સતગુરુદેવ કી જય. ધ્યાન યોગ્યા ગુરુમૂર્તિ, પૂજા યોગ્યમ ગુરોપદમ, મંત્રયોગ્યમ ગુરુવાક્યમ, મુક્તિયોગ્યા ગુરો કૃપા. ધ્યાન કરવા યોગ્ય ગુરુની મૂર્તિ છે, પૂજા કરવા યોગ્ય ગુરુનું ચરણ કમળ છે, વિચારવા યોગ્ય ગુરુનું વાક્ય છે અને મુક્તિનો હેતુ ગુરુની કૃપા છે. શ્રીનાથ ચરણ દ્વંદમ યસ્યામ દિશી વિરાજતે તસ્યામ દિશી નમસ્કુર્યાત ભક્ત્યા પ્રતિદિનમ પ્રિયે. હે પ્રિયે, જે દિશામાં ભગવત રૂપ શ્રી સદગુરુના બે ચરણ કમળ વિરાજતા હોય તે દિશામાં શિષ્યે ભક્તિથી નિત્ય પ્રતિ પ્રણામ કરવા. સાષ્ટાંગ પ્રણિપાતેન સુવનિત્યમ ગુરું ભજેત, ભજનાથ પ્રાપ્નોતિ સ્વસ્વરૂપમ મયો ભવેત. નિત્ય સાષ્ટાંગ પ્રણામ કરી તથા શ્રી સદગુરુની સ્તુતિ કરી તેઓની સેવા કરવી. તેમની સેવાથી શિષ્યના ચિત્તને સ્થિરતા મળે છે અને તેમ થવાથી તેને પોતાના સ્વરૂપનો લાભ થાય છે. દોભ્યામ પદભ્યામ ચ જાનુભ્યામ મુર્ષા શીર્ષા દશા મનસા વચસા ચેતિ પ્રણામો અષ્ટાંગ ઉચ્યતે. હવે અષ્ટાંગ પ્રણામ કહું છું. બે હાથથી, બે પગથી, બે ગોઠણથી, છાતીથી, માથાથી, દ્રષ્ટિથી, મનથી અને વાણીથી, એ પ્રમાણે અષ્ટાંગ શરીરના 8 અવયવોથી કરવામાં આવતો પ્રણામ કહેવાય છે. દેવ કિન્નર ગંધર્વા પિતૃયક્ષાસ્તુ તુંબરુ મુનિયો અપી ન જાનંતિ ગુરુ શુશ્રૂષણે વિધિમ. દેવ, કિન્નર, ગંધર્વ, પિતૃઓ, યક્ષો, તુંબરુ અને મુનિઓ પણ ગુરુની સેવાઓના પ્રકારને જાણતા નથી. શ્રીમત્પરમ બ્રહ્મ ગુરું સ્મરામિ, શ્રીમત્પરમ બ્રહ્મ ગુરું ભજામિ, શ્રીમત્પરમ બ્રહ્મ ગુરું વદામિ, શ્રીમત્પરમ બ્રહ્મ ગુરું નમામિ. શ્રીમાન પરબ્રહ્મરૂપ ગુરુનું સ્મરણ કરું છું, શ્રીમાન પરબ્રહ્મરૂપ ગુરુને ભજું છું, શ્રીમાન પરબ્રહ્મરૂપ ગુરુની પ્રાર્થના કરું છું અને શ્રીમાન પરબ્રહ્મરૂપ ગુરુને નમસ્કાર કરું છું. બ્રહ્માનંદમ પરમસુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિમ દ્વંદ્વાતીતમ ગગનસદસમ તત્ત્વમસ્યાદિલક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વધી સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદ્ગુરું તમ નમામિ.
બ્રહ્મના સ્વરૂપભૂત, આનંદરૂપ, પરમ સુખને આપનાર, કેવળ જ્ઞાનની મૂર્તિરૂપ, સુખ દુઃખ આદિક દ્વંદ્વથી રહિત, આકાશતુલ્ય, વેદના તત્વમસી ઇત્યાદિ મહાવાક્યના લક્ષ્યરૂપ, એક, નિત્ય, નિર્મલ, સ્થિર, સર્વ પ્રાણીની બુદ્ધિના સાક્ષીરૂપ, છ ભાવ વિકારથી પર, ત્રણ ગુણથી રહિત તે શ્રી સદ્ગુરુને હું નમસ્કાર કરું છું. હૃદયંબુજે કર્ણિકમધ્ય સંસ્થમ સિંહાસને સંસ્થિત દિવ્યમૂર્તિમ ધ્યાયેદ્ગુરું ચંદ્રકલાપ્રકાશમ સચિત સુખાભીષ્ટવરમ દધાનમ. હૃદયરૂપી કમળના મધ્ય ભાગમાં રહેલા સિંહાસન ઉપર બિરાજેલી દિવ્ય મૂર્તિરૂપ, ચંદ્રકલા સરખા પ્રકાશવાળા, સતચિત્તને સુખરૂપ અને ઈચ્છિત વરદાનને આપનારા શ્રી સદ્ગુરુનું શિષ્યે ધ્યાન કરવું. આનંદમાનંદકરણ પ્રસન્નમ જ્ઞાન સ્વરૂપમ નિજભાવયુક્તમ યોગીન્દ્રમીડ્યમ ભવરોગવૈદમ શ્રીમદ્ગુરું નિત્યમહં નમામિ. આનંદરૂપ, આનંદ આપનાર, પ્રસન્ન મુખવાળા, જ્ઞાન સ્વરૂપ, પોતાના સત્સ્વભાવથી યુક્ત યોગીશ્વર, સ્તુતિ કરવા યોગ્ય અને સંસારરૂપી રોગના વૈદ શ્રીમાન ગુરુને હું નિત્ય પ્રણામ કરું છું.